તો કેમ છો ફેમિલી, મજામાં ને? તો મજામાં થશો તો સ્વાગત છે કે આપણા ફરી એકવાર નવા વ્લોગમાં. ઘણા દિવસો પછી મને ટાઈમ મળ્યો એટલે આપણે વિડીયો બનાવવાનું કરી દીધું શરૂ પાછું. તો આપણે કરવાનો છે આજે ચેલેન્જ. ચેલેન્જ શેનો કરવાનો છે એ પણ તમને કહી દઉં. તો આપણે ચેલેન્જ કરવાનો છે, ભેળ બનાવવાની છે, એટલે આપણે કરવાનો છે ચેલેન્જ. દર્શકભાઈ આવી જાઓ. દર્શકભાઈ કામ યાદ જશે, ખોવાઈ જાવ.
હા, આવી જા ભાઈ, ભેળ ખાવા આવી જ જવી ને.
હા, તો આપણે આજે કરવાનો છે ચેલેન્જ દર્શકભાઈ હારે. તો આપણે બનાવી છે હા સાદી ભેળ, સિમ્પલ એટલે સિમ્પલ, કારણ કે અહીંયા તમે દરિયા કાંઠે છે એટલે કેવરાવે. તો વિડીયોમાં સ્ટેટ સુધી બન્યા રહેજો. આપણે જોરદારનો ચેલેન્જ કરવાનો છે. તો શું કહેશો તમે?
આખો વિડીયો જોઈને જાજો.
હા, અને તો આપણે ચેલેન્જ કરવા માટે ટાઈમ તો ગોઠવવો જોઈએ. તો કોણ વધારે ખાઈ જાય એ જોઈ, અને જે નહીં ખાય ને એને આપણે ખાશે મરસા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને આપણે પેલા કરી નાખી ટાઈમ. ફેમિલી, તો આપણે હવે ટાઈમ ગોઠવી નાખ્યો છે. જોવા તમે આમ ટાઈમ શરૂ હમણાં કરી દેવું. તો એ પેલા આપણે ભેળ આવી નથી એટલે તો અહીંયા ભેળ આવી જશે. તો હાલો વિડીયોને પણ શરૂ કરી દઈએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ફેમિલી, તો આપણે પહેલો વારો છે દર્શકભાઈનો. તો શરૂ કરી, કોણ જીતે કોણ નહીં. તો હાલો આપણે પેલા શરૂ કરી. હું પેલા આગળ એવું નકર તમને કઈ બતાવે નહીં. જોવો તમે, તો આપણે વારો છે પેલા દર્શકભાઈનો. ફૂલે ફૂલ ખવડાવવાની છે, નહીં ખાય તો
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
આપણે મરસા ખવડાવવાના છે. જો પેલા દર્શકભાઈ 1 મિનિટમાં હદી ખાઈ દે તો મારે પણ એટલી ખાઈ દેવાની, તો હું હારી એવું કંઈક છે. તો હાલો આપણે ચેલેન્જ કરી સ્ટાર્ટ. તો ઉપર એટલે ઉપર સ્ટાર્ટ. હાલ હાલ હાલ, જોઈ છે હવે. હાલું ખાય છે જોરદારની હવે. હાલ હાલ ખા ખા જલ્દી, હારવાનું નહીં આપણે. હું તો હારી જ નહીં, જીતવાનું જ છે આપણે. જામી જવાનો છે જોવો તમે આજ તો. ફેમિલી, તો આપણે 1 મિનિટ થઈ ગઈ છે, હજી જોઈ કેમ હાલે કેમ. ફેમિલી, તો આપણે દર્શકભાઈ 1 મિનિટ અને 40 સેકન્ડ ભેળા ખાઈ ગયા છે. 1 મિનિટ અને 40 સેકન્ડ. તો હવે આવી ગયો છે આપણો વારો. તો હવે જોઈ કેમ થાય કેમ નહીં. તો 1 મિનિટ ને 40 સેકન્ડ ખાધી છે. તો હવે હું પણ જોઉં છું. હાલો, તો હવે આવી ગયો છે મારો વારો. તો કેમ છે દર્શકભાઈ તમારે?
મારા તો જો એટલી પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું?
હા, લાવો હું તમને કહું.
તો મારો વારો આવ્યો એમ ને?
હા,
હાલો તો શરૂ કરીએ.
તો હવે આપણે સ્ટાર્ટ કરવી છીએ હરેશભાઈની હારે. ચલો, જોઈ શકો મિત્રો તમે, હરેશભાઈ ખાય છે. હાલો હાલો, જલ્દી લો.
જોઈ શકો. હાલો હાલો જલ્દી. હરેશભાઈને તીખ લાગે છે થોડી થોડી લાગે ને?
જેવી તેવી લાગે હતી ને. તીખી બહુ બેઠે તીખી.
મને તીખી જ લાગી. ખાવ ખાવ. જોઈ શકો તમે મિત્રો. જો જો જલ્દી હવે.
समझ रहे हो? समझ रहे हो?
મારી ડીશમાં થોડુંક નાખી દીધું છે.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
પૂરું કે?
હવે નહીં ખૂટે.
સો મિત્રો, એટલામાં પૂરું થઈ ગયું છે એનું. તો આપણે હવે એને ખવડાવવાના છે મરસા.
મરસા ભાઈ નો તીખા લાગે.
ભાઈ, આપણે બોલી હું કીધી ભાઈ મરસા નહીં, એટલે મરસા ખવડાવવામાં આવશે.
હવે ખૂટે નહીં, શું કરું? કેટલી તીખી છે ભેળ, મરચું વધારે નાખાય.
ના ના ભાઈ, ભાઈ હવે મરચું તો ખવડાવવું જ પડશે. જો મિત્રો, તો હું 1 મિનિટ ને 40માં ખાઈ ગયો છું અને હરેશભાઈ નો વારો આવી ગયો છે.
ફેમિલી, તો હું ખાઈ ગયો છું 1 મિનિટ અને 20 સેકન્ડમાં, તો એટલી હજી પડી રહી છે, આપણીથી ખૂટી નથી, કારણ કે આમાં મરચું બહુ વધી ગયું છે. અમારા શિવમભાઈ બનાવવાવાળા હતા એટલે મરચું બહુ વધારે નાખી દીધું છે.
वाह क्या सीन है।
તો 1 મિનિટ અને 20 સેકન્ડ મારે અને 1 મિનિટ ને 40 સેકન્ડ, તો મરચું ખાવું પડશે હવે આપણે, કારણ કે કાંઈ
ચાલી. બાબા ભાઈ મરચું અંબાવો ભાઈ.
ઓ હે, આમ જોવો તો બોલરિયા ખાવા પડશે બોલરિયા.
જો મિત્રો આવું.
તો હવે મરચું ખાઈ.
હાલો લાવો, ઈ રેવા દો એટલે
ઓય મારા બાબા, કેમ ખાવું જો કરી
નાખું મોઢામાં હવે.
કાંઈ નહીં, મરચું તો ખાવું જ પડશે. જુઓ તમે, લા પડી જાય.
જો કાઢવાનું નહીં.
ફેમિલી, તો આપણે મરચું ખાવાનો વારો પૂરો થઈ ગયો છે અને હવે હંધું પૂરું થઈ ગયું છે ચેલેન્જ ને, તો વિડીયોને પણ એન્ડ આપી દઈ. તો મળીએ બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મા મોગલ, જય રામાપીર. સબસ્ક્રાઈબર કરતા જાજો.